નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલ લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે રાજકીય પાર્ટીઓના નેતાઓ પણ નિવેદનબાજીને લઈને સતત ચર્ચામાં રહે છે. ત્યારે મોડાસા ખાતે બૂથ સંમેલન માટે આવેલ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીએ કરેલ નિવેદન બાબતે પ્રતિક્રિયા આપી હતી. મોડાસા ખાતે અરવલ્લી જિલ્લાના બૂથ સમિતિના સદસ્યોને સંબોધન કરીને ઝોન પૂર્વ માટે ગુજરાત પ્રદેશ બીજેપી અધ્યક્ષ CR Patil Modasa bypass road પર આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર હોલ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં 3થી 4 હજાર જેટલા બૂથ પ્રમુખ, સંયોજક અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ભાજપ લોકસભા ઉમેદવાર શોભના બારૈયા, હિંમતનગર, પ્રાંતિજ, ઈડર, બાયડ, મોડાસા અને ભિલોડાના ધારાસભ્યો સહિત સરકારમાં મંત્રી ભીખુસિંહ પરમાર પણ ઉપસ્થિત રહ્યા હતા અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત કાર્યકરોને સંબોધન કર્યું હતું. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે રાહુલ ગાંધી દ્વારા અપાયેલ નિવેદનની ઝાટકણી કાઢતા જણાવ્યું હતું કે ક્ષત્રિયોએ તમામ સમાજની રક્ષા માટે રજવાડા એક ઝાટકે સમર્પિત કરી દીધા હતા અને આ દેશને એક કરવામાં ક્ષત્રિયોનો સિંહ ફાળો છે. રાહુલ ગાંધીને ઇતિહાસની ખબર નથી. આ રીતે વાણી વિલાસ કરી રાજા મહારાજાઓના અપમાન કરવું એ યોગ્ય નથી એમ જણાવી રાહુલ ગાંધી પર નિશાન તાક્યું હતું.
અલ્યા કરણ.
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા.
ગંભીર બીમારીની સારવાર મફત મળશે. દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર, અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
ક્યા બાત હૈ યાર!
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
હાશ તો, અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક.
અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હૈ યાર!
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર!
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ મોદી સરકાર લાવીએ.
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
કે રાજા મહારાજાઓ એમના સમયમાં ગમે તેની જમીનો, મિલકતો લૂંટી લેતા હતા, ઝૂંટવી લેતા હતા. કદાચ એમને રાજા મહારાજાઓના ઇતિહાસની પૂરી જાણકારી નથી, એમણે ઇતિહાસ વાંચવો જોઈએ. આ રાજા મહારાજાઓએ 532 જેટલા રજવાડા સરદાર વલ્લભભાઈ પટેલના કહેવાથી રાતોરાત એમણે આ દેશને સમર્પિત કર્યા હતા. આવા સમર્પણની ભાવનાવાળા આ રાજા મહારાજાઓનું અપમાન કરવું એ એમને શોભતું નથી. એમણે ઇતિહાસનો અભ્યાસ કરવો જોઈએ. અને ગુજરાતની અંદર પણ ભાવનગરના રાજા એમણે સૌથી પહેલાં પોતાનો રજવાડું આ દેશને સમર્પિત કર્યું હતું. ભાવનગરના રાજા હોય કે વડોદરાના મહારાજા હોય કે અન્ય રજવાડા, એમણે જ્યારે એમના સમયની અંદર પ્રજાહિતના જે કામ કર્યા હતા એને આજે પણ એની સુગંધ લોકોના મનમાં છે. આજે પણ એમના માટે માનની લાગણી એ લોકોના મનમાં છે. એ રાજા મહારાજાઓએ જે તે સમયમાં પ્રજાલક્ષી કામ કર્યા, એમણે શિક્ષણને મહત્ત્વ આપ્યું, એમણે ખેતીને મહત્ત્વ આપ્યું, એમણે ખેતી માટે પાણીની વ્યવસ્થા કરી, એમણે બહેનોને રક્ષણ માટે વ્યવસ્થા કરી, બહેનોને સન્માન મળે, એને રક્ષણ મળે એના માટે પ્રયત્ન કર્યા. આવા મોટા ગજાના રાજા મહારાજાઓનો ઇતિહાસ એ ગુજરાત એનો સાક્ષી છે અને એમના માટે આવા શબ્દો બોલવા એ રાહુલ ગાંધીને શોભતું નથી. એમણે આવા બકવાસ નહીં કરવો જોઈએ. ધન્યવાદ.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.